બનાસકાંઠાના થરાદમાં આવેલા ભીમરાવ નગર સોસાયટીમાં નટુભાઈ વાણિયા દ્વારા આયોજિત જન્માષ્ટમી મહોત્સવે સમાજને એક સકારાત્મક સંદેશો આપ્યો છે. આ કાર્યક્રમમાં ખાસ કરીને દીકરીઓને પ્રોત્સાહન આપવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ વર્ષથી નટુભાઈ વાણિયા દ્વારા દીકરીઓ અને કુંવારી કન્યાઓ માટે માટીના કાનુડા બનાવવામાં આવે છે અને તેમને રમવાની તક પૂરી પાડવામાં આવે છે. આ સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન થાય છે. આ વર્ષે તેમણે બે દીકરીઓને વિશેષ ભેટ આપીને આ ઉજવણીને વધુ યાદગાર બનાવી હતી, જેને જોઈને ઉપસ્થિત મહેમાનો ભાવવિભોર થયા હતા. નટુભાઈનો આ પ્રયાસ સમાજમાં દીકરીઓને સન્માન અને પ્રોત્સાહન આપવાનું એક ઉદાહરણ પૂરું પાડે છે. તેમનું આ કાર્ય યુવાનો માટે પણ પ્રેરણાદાયી બની રહ્યું છે, જે સમાજમાં સંવેદનશીલતા અને સેવા ભાવનાને પ્રોત્સાહન આપે છે. આ ધાર્મિક ઉજવણીમાં કાનુડા રાસ ગરબા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુરેશ કાપડી અને સોનુ ગોહિલ દ્વારા ગવાયેલા રાસ ગરબાએ ઉત્સાહમાં વધારો કર્યો હતો. મહિલાઓએ આખો દિવસ દેશી ઢોલના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવીને આનંદપૂર્વક ઉજવણી કરી હતી.
જય માતાજી મિત્રો, હું સ્વામી ચંદ્ર બારોટ તમને જણાવતા આનંદ થાય છે કે જનની જણ તો કાદા તાકા સુર, જનની જણ તો કાદા તાકા સુર, નહીં તો રેતે વાંચણી તારું મત ગુમાવીશ મૂલ. એટલે સાહેબ, આપણા વાવ થરાદ પંથકની અંદર એવા દાનવીર સાહેબ નટુભાઈ વાણિયા સાહેબ, જે સમાજના દરેક કાર્યની અંદર, નાના મોટા પ્રસંગની અંદર એમાંથી યથાશક્તિ દાન આપે છે. એમ કહી શકાય કે આપણા અનુસૂચિત સમાજની અંદર એ ભામાશા તરીકે આપણે એમને ઓળખી શકીએ. અને દર છેલ્લા પાંચ વર્ષથી જન્માષ્ટમીનો પર્વ ઉજવે છે અને જન્માષ્ટમીના પર્વ નિમિત્તે કળકુવાસીને જે કંઈ પણ મહેમાનો આવે છે તેમને ભાવભર્યું ભોજન કરાવે છે અને કળકુવાસીને યથાશક્તિ દાન આપે છે, ઇનામ આપે છે, પ્રોત્સાહિત કરે છે. અને ભગવાન માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે નટુભાઈ વાણિયા સાહેબને ખૂબ પ્રગતિ કરાવે અને ખૂબ માન સન્માન અપાવે એવી આજના દિવસે મારી દિલથી પ્રાર્થના. હર હર મહાદેવ.
થરાદના ભીમરાવ નગર સોસાયટીમાં થયેલી આ અનોખી ઉજવણીએ સમાજમાં દીકરીઓના સન્માન અને સ્ત્રી સશક્તિકરણનો એક મજબૂત સંદેશો આપ્યો છે.